જ્યારે મિત્રો આપણું જીવન સમસ્યાઓથી ઘેરાયેલું હોય છે ત્યારે આપણે ખૂબ જ પરેશાન થઈને આપણે મગજમાં ઘણા બધા એવા નકારાત્મક વિચારો આવતા હોય છે અને એ પરિસ્થિતિ જે આપણી સામે ઉપસ્થિત થઈ છે તેની સામે લડવાના કોઈ જ રસ્તા આપણને મળતા નથી. તો હું તમને એવું સજેસ્ટ કરું છું કે જ્યારે તમારું જીવન આવી સમસ્યાઓથી ઘેરાયેલું હોય ત્યારે એક વખત શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ જરૂર કરો. એટલે કે શ્રીમદ ભગવદ્ ગીતા તમારે વાંચવી જ જોઈએ. આ શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર તમામ પ્રશ્નોનું સમાધાન આપેલું છે. જો તમે તેને યોગ્ય રીતે તેનું અધ્યયન કરશો, તેને સમજશો, તો તમારી જીવનની અંદર મુશ્કેલમાં મુશ્કેલ પરિસ્થિતિ હશે એ પણ તેની અંદર તેનું સોલ્યુશન તમને મળી જશે. અને આ વિડીયોમાં હું તમને એક ઉદાહરણ તરીકે સિમ્પલ વસ્તુ હું તમને શ્રીમદ ભગવદ્ ગીતાનું હું તમને કહું તો જ્યારે કૌરવો અને પાંડવો બંને ધર્મયુદ્ધ શરૂ થવાની તૈયારી હોય છે, જ્યારે કુરુક્ષેત્રના મેદાનમાં બંને પક્ષ સામસામે હોય છે, ત્યારે અર્જુન એકદમ વિચલિત થઈ જાય છે અને કૃષ્ણને કહે છે કે હે માધવ, આ સામે લડવાવાળા જે છે તે મારા જ સ્વજનો છે. હું તેમની સામે બાણ કેવી રીતે ચલાવું? હું તેમનું સરસંધાન કેવી રીતે કરી શકું? ત્યારે કૃષ્ણ ભગવાને બહુ જ સરસ મજાનો આન્સર આપ્યો હતો, જે આન્સર આપણા જીવનમાં ઉતારવો ખૂબ જ જરૂરી છે. કૃષ્ણ ભગવાને કહેલું કે હે પાર્થ, જો તે તારા છે તો સામે કેમ છે, સાથે કેમ નથી? તો એનો મતલબ એવો થાય કે જ્યારે કોઈ પણ વ્યક્તિ તમારી સામે હોય એ આપણા હોતા નથી અને આપણા હોય એ સામે હોતા નથી. જો આપણા સ્વજનો હોય તો તે આપણી સાથે ઊભા રહે, સામે ન ઊભા રહે. તો કૃષ્ણ ભગવાને કહ્યું કે જો આપણા હોય તો તે સામે કેમ ઊભા છે, આપણી સાથે કેમ નથી ઊભા? તો જરા પણ વિચલિત થયા વગર તું સરસંધાન કર. જો તું સરસંધાન નહીં કર તો એ લોકો તારું સરસંધાન જરૂરથી કરી દેશે, કારણ કે એ લોકો તને તારી સામે ઊભા છે, તારું સરસંધાન જ કરી દેશે, એવું કૃષ્ણ ભગવાને પાર્થને કહ્યું. તો આ શ્રીમદ ભગવદ્ ગીતાનો એકદમ બેઝિક કોન્સેપ્ટ જે ખૂબ જ જીવનમાં ઉતારવા જેવો છે. જ્યારે પણ તમારા જીવનની પરિસ્થિતિમાં તમારા સ્વજનો હોય, તમારા જ્યારે પણ તમારા સગા સંબંધીઓ હોય, મિત્રો હોય, કોઈ પણ હોય, જ્યારે તમારી સામે ઊભા હોય તો સમજવાનું કે આ લોકો આપણા વિશે સારું વિચારી શકતા નથી, એટલા માટે તે સામે છે. જો તમારું સારું ઈચ્છતા હોય તો તે સામે ના હોય, એ આપણી સાથે ઊભા હોય.
તો આ વસ્તુ હંમેશા જીવનમાં યાદ રાખવાની, ક્યારે પણ તમે દુઃખી થશો નહીં. તો આ છે શ્રીમદ ભગવદ્ ગીતાનો એકદમ બેઝિક કોન્સેપ્ટ. જો તમે તમારું જીવન સમસ્યાઓથી ઘેરાયેલું છે તો હું તમને સ્ટ્રોંગલી સજેસ્ટ કરું છું કે તમે એકવાર શ્રીમદ ભગવદ્ ગીતાને વાંચો, તેને સમજો, તમારા જીવનમાં ઉતારો. તમારે ક્યારેય પણ તમારા મગજની અંદર નકારાત્મક વિચારો આવશે નહીં. તો મિત્રો, જો આ વીડિયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. આવા જ કોન્સેપ્ટ આ ચેનલ ઉપર તમને રેગ્યુલરલી મળતા રહેશે. જય હિન્દ.